નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ભણવા જઈ રહ્યા છીએ. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. એજ્યુકેશનને લગતી તમામ માહિતી છે, અપડેટ છે, સાથે સ્પર્ધાત્મક પરીક્ષાના વીડિયો છે, તમને રોજે રોજ મળતા રહેશે. અને આ પણ એવું કન્ટેન્ટ છે જે દરેક પરીક્ષામાં પૂછાઈ શકે. એટલે અત્યારે આપણે GCERTની ચર્ચા કરી રહ્યા છીએ. તો આજે આપણે પાંચમો પાઠ ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, હું ભાગ એકમાં આગળની ચર્ચા આપણે કરી દીધી છે. અત્યારે ભાગ બેમાં આપણે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની વાત કરવાના છીએ. તો આ જે વૈદિક વિદ્યા છે એમાં ઘણી બધી ઔષધિઓની વાત છે અને એની દવા એટલે કે ઉપચાર કઈ રીતે કરવો એની આમાં વાત છે. પછી આ શલ્ય ચિકિત્સા છે. શલ્ય ચિકિત્સા એટલે વાઢકાપ અને શસ્ત્રક્રિયાઓ જે કરવામાં આવે છે, ટૂંકમાં અંગ્રેજીમાં એને ઓપરેશન કહેવાય છે. તો આ જે ઘણા બધા ઓપરેશનો કરવામાં આવે છે એનો ઉપચાર, એની ચિકિત્સાની વાત છે. એટલે કે શલ્ય ચિકિત્સા એટલે કે વાઢકાપ, બરાબર. હવે આ વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા બે છે. તો એકમાં ઔષધોની વાત છે અને બીજામાં વાઢકાપ દ્વારા ઓપરેશન કઈ રીતે કરવા એની વાત છે. તો આજે વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સા બંને છે ભારતમાં પ્રાચીન જૂના સમયથી જાણીતા છે. એટલે કે ઘણા જૂના સમયથી આ વિદ્યાનો ઉપયોગ કરીને ભારતીય ઋષિઓ જે હતા એ આના દ્વારા ઉપચાર કરતા હતા. સાથે આવા બે નામ, વૈદિક શાસ્ત્રના બે નામ જાણીતા છે. એમાં એક મહર્ષિ ચરક ખૂબ જાણીતા છે અને બીજા મહર્ષિ સુશ્રુત જાણીતા છે. અને ત્યારબાદ વાગ્ભટે પણ એક ગ્રંથ લખ્યો છે. અને આ રીતે આ વૈદિક શાસ્ત્રોનો જે વિદ્યા છે એને ખૂબ જ સારી રીતે લોકો જાણી શકે એ રીતે ઉપચારની વિધિઓ એમાં દર્શાવી છે. તો આ વૈદિક વિદ્યા વિશે આ ત્રણ નામ તમારે ખાસ યાદ રાખવાના છે, એટલે કે મહર્ષિ ચરક, મહર્ષિ સુશ્રુત અને ત્રીજા છે વાગ્ભટ. તો આ જે મહર્ષિ ચરક હતા, હવે એમના નામ ઉપરથી જ ચરક સંહિતા લખેલી છે, બરાબર. તો આ તમને યાદ રહે એવું છે. તો મહર્ષિ ચરકે ચરક સંહિતા નામનો ગ્રંથ જે લખ્યો છે એમાં આ તમે બાજુમાં ચિત્ર પણ એમનું જોઈ શકો છો. આ મહર્ષિ ચરક છે.
તો મહર્ષિ ચરકે ચરક સંહિતા નામનો ગ્રંથ લખ્યો છે અને ચરક સંહિતામાં એમણે 2000 ઉપરાંત વનસ્પતિ છે, એટલે કે જુદી જુદી વનસ્પતિ છે. તો વનસ્પતિમાં મોટા ઝાડ પણ આવે, નાના છોડ પણ આવે. બધી જ વનસ્પતિઓ અને ઔષધિ તરીકે જે વનસ્પતિ કામ આવે એવી 2000 ઉપરાંત ઔષધિઓનું વર્ણન કર્યું છે. તો ખાસ યાદ રાખવાનું છે. કોણે? તો કે ચરકે. ક્યાં આગળ? તો કે ચરક સંહિતામાં 2000 ઉપરાંત વનસ્પતિ ઔષધિઓનું વર્ણન કર્યું છે. સાથે બીજું નામ જાણીતું છે મહર્ષિ. મહર્ષિ એટલે મહાન ઋષિ, બરાબર. તો એમનું નામ છે સુશ્રુત. તો સુશ્રુતે સુશ્રુત સંહિતામાં, તો પાછળ બંને સંહિતા શબ્દો છે, જે તે ઋષિનું નામ છે. ચરકનું નામ છે ચરક સંહિતા અને સુશ્રુતનું નામ છે સુશ્રુત સંહિતા. તો બંને યાદ રહે એમ છે. હવે જે ચરક સંહિતા છે એમાં ઔષધિઓનું વર્ણન કરેલું છે, એટલે કે જુદી જુદી વનસ્પતિઓનું નામ આપેલા છે અને ઔષધ તરીકે કઈ રીતે અને કયા રોગમાં ઔષધ તરીકે કામ લાગે છે એની વાત કરી છે. જ્યારે સુશ્રુત છે એમણે સુશ્રુત સંહિતાની વાત કરી છે અને એના માટે એમણે આ સુશ્રુત સંહિતામાં શલ્ય ચિકિત્સાની વાત કરી છે, બરાબર. તો સ ઉપરથી શલ્ય ચિકિત્સા યાદ રહેશે, શલ્ય ચિકિત્સા અને સુશ્રુત સંહિતા, બરાબર. તો આ જે શલ્ય ચિકિત્સા છે એ વાડકાપની એક વિદ્યા છે, એટલે કે આમાં શસ્ત્ર એટલે કે જુદા જુદા જે ઓપરેશન કરવાના સાધનો આવે છે એનો ઉપયોગ કરીને વાઢકાપ કરવામાં આવે છે, એટલે કે ઓપરેશન કરવામાં આવે છે. તો શલ્ય ચિકિત્સા એક ઓપરેશન કરવાની વિધિ છે. ટૂંકમાં એને ગુજરાતીમાં શસ્ત્રક્રિયા કહેવાય, બીજું એને વાઢકાપ વિદ્યા પણ કહેવામાં આવે છે. તો આ વાઢકાપ વિદ્યા શસ્ત્રક્રિયાનો ઉલ્લેખ સુશ્રુત સંહિતામાં કરેલો છે. તો કે કોણે કર્યો છે? તો કે મહર્ષિ સુશ્રુતે કર્યો છે. તો આ તમે નીચે મહર્ષિ સુશ્રુતનું જોઈ શકો છો. તો એમાં વાઢકાપ કરવાના ઘણા બધા સાધનો છે અને પોતે ઓપરેશન આંખના મોતિયાનું કરતા એવું આ ચિત્રમાં તમે જોઈ શકો છો. સાથે એવા ધારદાર સાધનોનો ઉલ્લેખ સુશ્રુત સંહિતામાં છે કે માથાના વાળને ઊભા ચીરીને બે ભાગ કરી શકતા હતા. તો માથાનો વાળ જે એકદમ પાતળો સૂક્ષ્મ આવે છે એને ઊભો, એટલે કે ઊભો રાખીને સાધનોની મદદથી એને ઊભો પણ ચીરી શકાતો હતો. તો એવા જોરદાર સાધનો સુશ્રુત સંહિતામાં આપેલા છે, એનો ઉલ્લેખ છે. સાથે ત્રીજો જાણીતું નામ છે મહાન ઋષિ એવા વાઘભટ્ટનું. તો વાગ્ભટે વાગ્ભટ સંહિતા લખી છે. તો આ ત્રણેય ગ્રંથ તમને યાદ રહે એમ છે. ચરકનું ચરક સંહિતા, એમાં ઔષધિઓનું વર્ણન છે. સુશ્રુતનું સુશ્રુત સંહિતા, એમાં શલ્ય ચિકિત્સા એટલે કે શસ્ત્રક્રિયા અને વાડક્રિયાનું ઉલ્લેખ છે. ત્રીજું છે વાગ્ભટનું વાગ્ભટ સંહિતા. તો આ વાગ્ભટ સંહિતા પણ મહત્વનો ગ્રંથ છે અને એમાં પણ ઘણી બધી ઉપચાર કરી શકાય તેવી વિધિઓની વાત કરેલી છે.
તો આ જે કોઈ આયુર્વેદનો વેદ થવા માંગતો હોય, એટલે કે આ વૈદિક વિદ્યા ઉપચારની જે છે એ શીખવા માંગતો તો આ ત્રણ ગ્રંથનો અભ્યાસ કરે તો ખૂબ શીખી શકે તેમ છે. સાથે પ્રાચીન ભારતના હિન્દુઓના જે ઔષધ શાસ્ત્રોમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીઓની ઔષધિઓનો વિશાળ સંગ્રહ સમાયેલો છે. એટલે કે પ્રાચીન ભારતના જે હિન્દુઓના જુદા જુદા શાસ્ત્રો હતા એમાં તમે ઔષધ શાસ્ત્ર, ઔષધ એટલે એવી વનસ્પતિઓ જે ઉપચાર માટે કામ લાગે છે, બરાબર, એ બધા ઔષધ શાસ્ત્રમાં આવે છે. તો પ્રાચીન ભારતના હિન્દુઓના ઔષધ શાસ્ત્રમાં ખનિજ વિશે વાત કરી તો ખનિજમાં જુદા જુદા ખનિજોની વાત છે, એટલે કે પથ્થર એક ખનિજ ગણાય છે, પછી લોખંડ છે, બધી જ ધાતુઓ ખનિજ તરીકે ઉપયોગી છે, પછી કોલસો પણ ખનિજ તરીકે ગણાય છે. તો ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીઓના ઔષધિઓનો વિશાળ સંગ્રહ સમાયેલો છે. તો પ્રાચીન ભારતના જે એક ચરક સંહિતા, બીજી સુશ્રુત સંહિતા, પછી બીજા ગ્રંથો પણ ઘણા બધા જાણીતા છે. તો આ બધામાં ઔષધની વાત કરેલી છે કે ઉપચાર માટે કઈ કઈ ઉપયોગી ઔષધિઓ છે, કઈ કઈ વનસ્પતિઓ છે. સાથે દવા બનાવવાની ઝીણવટભરી વિધિઓની સાથે દવાઓનું વર્ગીકરણ અને દવાના ઉપયોગ માટેના સૂચનો પણ આપવામાં આવેલા છે. તો દવા કઈ રીતે બને એની વાત કરેલી છે. પછી દવાઓનું વર્ગીકરણ એટલે કે શરદી માટે કઈ દવા ઉપયોગી છે, તાવ માટે કઈ ઉપયોગી છે, માથા માટે કઈ ઉપયોગી છે, આમ એનું અલગ વર્ગીકરણ પણ કરેલું છે. સાથે દવાનો ઉપયોગ કઈ રીતે કરવો એની પણ આમાં વાત કરેલી છે. એટલે કે આ બધા હિન્દુઓના જે પ્રાચીન ગ્રંથો છે એમાં આ બધી વાતો કરેલી છે. પછી વાડકાપ કરવા માટે પ્યાલા આકારનો પાટો બાંધી લોહીનું પરિભ્રમણ અટકાવતા. તો જ્યારે વાડકાપ એટલે કે ઓપરેશન શલ્ય ચિકિત્સાના કરવાના હોય ત્યારે પ્યાલા આકારનો પાટો બાંધતા, એટલે કે ગોળ પાટો બાંધવામાં આવતો, બરાબર. અને લોહીનું પરિભ્રમણ અટકાવતા, એટલે કે જ્યાંથી ઈજા થઈ હોય, લોહી વધારે ચાલતું હોય ત્યાંથી લોહી અટકાવવામાં આવતું. તો આ બધું સુશ્રુત સંહિતાની વાત છે, બરાબર. સુશ્રુતે કયા કયા ઓપરેશન કરતા એની વાત છે. તો પેઢું, મૂત્રાશય, સારણની ગાંઠ, મોતિયો, પથરી, અરસ, ભોંગેલા હાડકાને બેસાડવા, શરીરમાં ઘૂસી ગયેલા પદાર્થોને બહાર કાઢવાની તમામ બાબતોમાં ભારતીયોની નિપુણતા હતી, બરાબર. એટલે કે આ જૂના સમયમાં અત્યારે જેમ ડૉક્ટરો, હાડકાના ડૉક્ટર અલગ હોય છે, ઓર્થોપેડિક, બીજા પછી આંખોના ડૉક્ટર, દાંતના અલગ હોય છે, એમાં એ વખતે જૂના સમયમાં પેઢું, તો પેઢુનું ઓપરેશન થતાં, પછી મૂત્રાશયના થતા, પછી સારણગાંઠના ઓપરેશન થતાં, મોતીઓનો પણ કરવામાં આવતા, પથરી હોય પેટમાં તો એના પણ ઓપરેશન કરવામાં આવતા, પછી હરસના પણ ઓપરેશન કરવામાં આવતા, ભાંગેલા હાડકાને બેસાડવામાં, એટલે કે હાથ પગ ભાંગ્યો હોય, હાડકું ક્યાંય ખસી ગયું હોય, મણકો બીજો, તો એને બેસાડવામાં આવતા. શરીરમાં ઘૂસી ગયેલા પદાર્થો, એટલે કે કોઈ કાંટો છે, પથ્થર છે, ધાતુ છે, એવું ઘૂસી ગયું હોય તો એને બહાર કાઢવાની વિધિ, આ તમામ ઓપરેશનો જૂના સમયમાં કરવામાં આવતા હતા. તો અત્યારે જે ઓપરેશનો થાય છે એ જ જૂના સમયમાં થતા હતા. તમે એમ યાદ રાખીને આ બધા ઓપરેશનોનું નામ લખી શકો છો. સાથે આ બધી બાબતોમાં ભારતીય ડૉક્ટરો તરીકે ઓળખાતા ઋષિઓ, બરાબર, એ વખતે ઋષિઓ ખૂબ જાણીતા હતા. તો તૂટેલા કાન કે નાકની સારવાર કરવી, પ્લાસ્ટિક સર્જરી પણ જાણતા હતા. તો અત્યારે ઘણા બધા સેલિબ્રિટીઓ છે એ સર્જરીઓ કરાવે, નાક વાંકું હોય તો સીધું કરાવે, કાન વળેલા હોય તો સીધા કરાવે, પછી હોઠ બીજા જાડા હોય તો પાતળા કરાવે. આવી બધી કાન અને નાકની સારવાર અને જે પ્લાસ્ટિક સર્જરીઓ છે એ જૂના પ્રાચીન ભારતમાં પણ જે ભારતીય ઋષિઓ હતા એ જાણતા હતા. એટલે કે આ પ્લાસ્ટિક સર્જરીની વિધિ ભારતીયો જાણતા હતા. જેમાં પ્લાસ્ટિક સર્જરીમાં જે અંગ હોય એના જગ્યાએ બીજું થોડું પ્લાસ્ટિક અંગ ઉમેરવામાં આવે છે, બરાબર. સાથે મૃત શરીરના વાડકાપ કે મીણના પૂતળા દ્વારા, તો તૂટેલા કાન નાકની પ્લાસ્ટિક સર્જરી સાથે મૃત શરીરના વાડકાપ કે, તો મૃત શરીર હોય એનું વાડકાપ કરવામાં આવતું, કાં તો મીણમાંથી એવા અંગ બનાવવામાં આવતા, એટલે કે કાન, નાક, માથું આવું બધું બનાવવામાં આવતું. અને વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન, એટલે કે પ્રેક્ટિકલ જે નોલેજ અત્યારે મેડિકલ કોલેજમાં ભણાવવામાં આવે છે, એટલે કે ડૉક્ટરીનું જે એમબીબીએસ શીખતા હોય એને જે નમૂના દ્વારા શિક્ષણ આપવામાં આવે છે, એવું જ જૂના સમયમાં જે મૃત શરીર હોય એનું વાડકાપ કરીને કાં તો મીણના પૂતળાનો એક શરીરનો નમૂનો બનાવીને વિદ્યાર્થીઓને પ્રત્યક્ષ જ્ઞાન આપવામાં આવતું હતું. એટલે આ રીતની વિદ્યા હતી. આપણે આવો પુરાવો નાલંદા વિદ્યાપીઠમાં જોયા છે, બરાબર. તો આ જ શિક્ષણ ત્યાં આપવામાં આવતું હતું. સાથે પ્રસૂતિ વખતના જોખમી ઓપરેશનો પણ કરાવવામાં આવતા હતા. તેઓ સ્ત્રી તથા બાળ રોગોના નિષ્ણાત પણ હતા, એટલે કે સ્ત્રી અને બાળ રોગના અત્યારે જે ગાયનોકોલોજિસ્ટ અને પેડાગોલોજિસ્ટ જે આવે છે એવા જ અત્યારે ડૉક્ટરો જે છે આધુનિક, એવા જૂના સમયમાં પણ એ પ્રસૂતિ અને બાળ અને સ્ત્રી રોગો હોય એના નિષ્ણાત ભારતીયો તમને મળી આવે છે. સાથે રોગોના કારણ અને ચિહ્નોનું વર્ગીકરણ કરી, એટલે કે રોગના કારણ, તો કે રોગ શાના લીધે થયો છે, એટલે કે પાણી, દૂષિત પાણી પીવાના લીધે થયો છે, કોઈ એવો ખોરાક ખાવાના લીધે થયો છે, એ બધા રોગોના કારણોની ચર્ચા કરવામાં આવતી. પછી ચિહ્નો, દાખલા તરીકે મોઢા પર ફોલ્લીઓ થઈ હોય, પછી કોઈ બીજા એવા લક્ષણો દેખાતા હોય, એટલે કે શરીરમાં ધ્રુજારી, વાઇબ્રેશન હોય, આ બધા ચિહ્નોનું વર્ગીકરણ કરી તેનું નિદાન કરી, નિદાન એટલે ઉપચાર કરવામાં આવતો, બરાબર. રોગ મટ્યા પછી પાળવાની પરેજી પણ આપતા હતા. પરેજી એટલે ડૉક્ટર જે સલાહ આપે છે કે આ તમારે કાળજી લેવાની, ખાટું ખાવાનું નહીં, એ બધી જ આ સમયમાં પણ ડૉક્ટરો તમને સારી રીતે સમજાવતા હતા. એટલે કે જૂના સમયના ઋષિઓ, અત્યારના જે આધુનિક ડૉક્ટરો દવાખાનામાં કરે છે એ જ જૂના સમયમાં ઋષિઓ હતા, એ બધી જ લેવાની કાળજી પણ તમને ગાઈડન્સ સારી રીતે આપતા હતા, કન્સલ્ટિંગ કરતા હતા. તો આ રીતે જૂના સમયની જે વિદ્યાઓ હતી એ ભારતમાં ઓપરેશનથી લઈને પ્લાસ્ટિક સર્જરી સુધી, પછી ભણાવવાનું પણ સારી રીતે હતું, એટલે કે પ્રત્યક્ષ નમૂના દ્વારા શિક્ષણ, ફિઝિકલ શિક્ષણ આપવામાં આવતું હતું. પછી સ્ત્રીને બાળરોગના નિષ્ણાતો પણ તમે જોઈ શકો છો. પછી જે પણ રોગો થયા હોય એ ચિહ્નોનું વર્ગીકરણ કરી, એનું નિદાન કરી અને પછી લેવાની કાળજી સુધી પણ માહિતી આપવામાં આવતી હતી. સાથે પ્રાચીન ભારતમાં પ્રાણી રોગોના શાસ્ત્રોનો પણ વિકાસ થયો હતો. તો અત્યારે તમે ભેંસ છે, ગાય છે, કૂતરા છે, પક્ષીઓ છે, એની દવાઓ કરતા ડૉક્ટરો તમે જોયા હશે અને એનો ઉપચાર પણ જોયો હશે. તો એવું જ ભારતના પ્રાચીન સમયમાં જે પ્રાણી રોગના શાસ્ત્રોનો પણ ઘણા બધા, એટલે કે પ્રાણીઓમાં જે મહત્ત્વના પ્રાણીઓ હતા, ઘોડો છે દાખલા તરીકે, હાથી છે, તો એના રોગો પર ઘણા બધા ગ્રંથો આપણે જોઈ શકીએ છીએ. એટલે કે પ્રાણી રોગોના શાસ્ત્રોનો પણ વિકાસ ભારતમાં જોઈએ છે. તો એમાં ખાસ કરીને અશ્વ એટલે ઘોડો અને હસ્તી એટલે હાથી, એમના માટે ગ્રંથો લખાયા છે. એમાં એક હસ્તી આયુર્વેદ જાણીતું છે. હસ્તી આયુર્વેદ એટલે હાથી માટેનું આયુર્વેદ. બીજું શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર પણ ખૂબ પ્રખ્યાત છે. તો આ શાલિહોત્રનું તમારે અશ્વશાસ્ત્ર ખૂબ યાદ રાખવાનું છે નામ. શાલિહોત્ર કરીને જે ઋષિ હતા એમણે અશ્વશાસ્ત્ર કરીને ગ્રંથ લખેલો. અશ્વશાસ્ત્ર એટલે ઘોડો, અશ્વ એટલે ઘોડો અને ઘોડા પર શાસ્ત્ર લખેલું. તો એમનો કઈ રીતે ઉપચાર કરવો, કયા કયા એના રોગ થઈ શકે છે, આ બધી જ વાતો અશ્વશાસ્ત્રમાં હતી. કોણે લખેલું? તો કે શાલિહોત્રએ લખેલું. વૈદિક શાસ્ત્રના વિદ્વાન વાગ્ભટે નિદાન ક્ષેત્રે અષ્ટાંગ હૃદય પણ લખેલું. તો આ વાગ્ભટનો બીજો ગ્રંથ છે. વાગ્ભટે વાગ્ભટીયમ લખ્યું હતું અને આ વાગ્ભટે વૈદિક શાસ્ત્રોનો ઉપચાર થઈ જાય, એટલે કે આયુર્વેદની જે પદ્ધતિ છે એ રીતે ઉપચાર થાય એના માટે અષ્ટાંગ હૃદય પણ લખેલું. એટલે કે 8 અંગવાળા હૃદય, અષ્ટાંગ હૃદય તમે ખાસ ગ્રંથ યાદ રાખશો. કોણે લખ્યો હતો? તો કે વાગ્ભટે લખ્યો હતો. શેના માટે લખ્યો હતો? તો કે વૈદિક શાસ્ત્રોનો ઉપચાર થઈ શકે એના માટે લખ્યો હતો.
હવે આ તમારા માટે વૈદિક શાસ્ત્ર અને શલ્ય ચિકિત્સા બંને મહત્ત્વનું છે. તો વૈદિક વિદ્યા છે જે એમાં જુદી જુદી વનસ્પતિઓ, ઔષધિઓ અને એનો ઉપચાર કઈ રીતે કરવો એ બધી વાતો કરેલી છે. અને જે આ શલ્ય ચિકિત્સા છે એમાં ઓપરેશન, શસ્ત્રક્રિયા અને વાઢકાપ કઈ રીતે કરવું, એના સાધનો અને કયા કયા ઉપચાર કરવામાં આવતા અને કઈ રીતે કરવામાં આવતા એની બધી વાત છે. તો આ તમારે મુખ્ય પરીક્ષામાં એટલે કે જીપીએસસીમાં પૂછાય, ક્લાર્કમાં પૂછાય, હવે પોલીસ પણ કદાચ મુખ્ય પરીક્ષા લેવાશે તો કોઈ આશ્ચર્ય નથી. પછી ધોરણ 10માં પણ પૂછાય. તો આ બધામાં ઉપયોગી છે. સાથે બીજું એ કે આ ભારતીય સંસ્કૃતિ તમે અત્યારે ભણી રહ્યા છો, તો ભારતીય સંસ્કૃતિનો સમાવેશ એમાં છે, એમાં ફોરેસ્ટમાં તમારે પૂછાવાનું છે. એટલે આ પ્રકરણો તમે બધા સારી રીતે તૈયાર કરી લેજો. હવે આપણે ગણિત શાસ્ત્રની વાત કરીએ તો જે ગણિતથી આખી દુનિયાનો વ્યવહાર ચાલે છે, એટલે કે બધા કોને કેટલા રૂપિયા આપવાના, કોની પાસેથી કેટલા રૂપિયા લેવાના છે, કઈ વસ્તુની ખરીદી કરવા માટે કેટલા રૂપિયા આપશો, કઈ વસ્તુ કેટલામાં મળશે, એટલે કે આ બધા જ વ્યવહાર ચલાવવા હોય તો એમાં ગણિત ખૂબ જ મદદરૂપ થાય છે. તો ગણિત ક્ષેત્રે અગત્યની શોધો ભારતમાં આપણે થયેલી જોઈ શકીએ છીએ. તો ભારતે દુનિયાને એક શૂન્યની શોધ કરીને આપી છે. તો આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ભારત ગણિત ક્ષેત્રે કઈ કઈ શોધ કરી? તો એક શૂન્યની શોધ કરી, તો શૂન્ય એટલે 0. બીજી દશાંશ પદ્ધતિ, એટલે કે એકનો દસમો ભાગ એને દશાંશ પદ્ધતિ કહેવાય, એટલે કે દશાંશ પદ્ધતિની શોધ કરી છે. તો તમે જે પોઈન્ટ આવે છે, જે દશાંશ જે મૂકો છો, એ દશાંશ પદ્ધતિની શોધ પણ ભારતીયોએ કરી છે કે આ રીતે દશાંશ મુકાય અને એક પછી નીચે જવું હોય નાની સંખ્યામાં તો આ રીતે દશાંશ મૂકીને તમે જઈ શકો છો. પછી બીજગણિતની વાત છે, એટલે કે આ જે બીજગણિત આવે છે, ઉદાહરણો, સમીકરણો જે આવે છે એની શોધ પણ ભારતમાં થઈ છે. પછી બોધાયનનો એક પ્રમેય છે, તો આ ત્રિકોણમિતિ શોધવા માટે બોધાયનનો પ્રમેય જાણીતો છે. પછી રેખાઓનું ગણિત છે, એટલે કે ચોરસ, લંબચોરસ, રેખા, કિરણ એ બધું પણ ભારતમાં થયું છે. પછી વૈદિક ગણિત છે, તો વૈદિક ગણિતની ચોપડીઓ અત્યારે ધોરણ 7માં ભણવામાં આવે છે. તો વૈદિક ગણિતની જે શોર્ટકટ વિધિઓ છે એનો પણ ભારતમાં થયો છે. તો આ ગણિતશાસ્ત્ર તમે ખાસ યાદ રાખજો. શૂન્ય છે, દશાંશ પદ્ધતિ છે, બીજ ગણિત છે, બોધાયનનો પ્રમેય છે એટલે કે ત્રિકોણમિતિ છે માપન માટે, પછી રેખા ગણિત છે અને વૈદિક ગણિત છે. આ બધી જ વિદ્યાઓનો ગણિત ક્ષેત્રે ભારતમાં વિકાસ થયો હતો. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. તો આ બાજુમાં તમે આર્યભટ્ટનું ચિત્ર જોઈ શકો છો, આ જે શૂન્ય છે એ પણ જોઈ શકો છો. તો આ શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી.
આંકડાની પાછળ શૂન્ય હવે આ શૂન્ય એકલી આર્યભટ્ટે શોધી હતી, પણ આંકડાની પાછળ પણ શૂન્ય મૂકી શકાય છે અને આંકડા જે સંખ્યા હોય એને મોટી કરી શકાય છે. તો એ પ્રક્રિયા ગૃત્સમદ નામના ઋષિ હતા, એમણે શીખવી હતી. તો આ તમે ગૃત્સમદ ઋષિનું નામ ખાસ યાદ રાખજો કે શૂન્યની શોધ આર્યભટ્ટે કરેલી, પણ એ જ શૂન્યને સંખ્યાઓ મોટી કરવા માટે, એટલે કે 10, 1000, 100, લાખ, 1 અબજ આવી સંખ્યાઓ બનાવવા માટે પણ એ શૂન્ય વપરાય છે. એવી શોધ ગૃત્સમદે કરેલી, બરાબર. તો આ ગૃત્સમદનું નામ તમે ખાસ યાદ રાખજો. હજુ સુધી ક્યારે પરીક્ષામાં પૂછાયું નથી, પણ પૂછાઈ શકે છે. તો આ ગૃત્સમદ કરીને જે ઋષિ હતા એમણે આ શોધ કરેલી. પ્રાચીન ભારતના ગણિતજ્ઞોએ એકની પાછળ 53 શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ નિર્ધારિત કર્યા છે. તો પ્રાચીન ભારતના ગણિતશાસ્ત્રીઓ હતા એ, આ તમે અબજ કરોડ નામ સાંભળીને આશ્ચર્ય થાય છે, પણ એના કરતાં અબજમાં તો માત્ર ને માત્ર 10 રકમ આવે છે. તો અબજની 10 સંખ્યા હોય એટલે એને એક અબજ કહેવાય છે, અને 9 સંખ્યા હોય તો 10 કરોડ કહેવાય છે, 8 હોય તો કરોડ કહેવાય છે. પણ આ જે ભારતીય ઋષિઓ હતા એ એનાથી પણ 5 ગણી, એટલે કે 53 શૂન્ય મૂકવાથી કેટલી સંખ્યા બને છે અને શું કહેવાય છે એ ભારતીય ઋષિઓએ નક્કી કરેલું. સાથે મોહેજો દડો અને હડપ્પાના અવશેષોના તોલમાપના સાધનોમાં દશાંશ પદ્ધતિ જોવા મળે છે. તો મોહેજો દડો પાકિસ્તાનમાં આવેલું છે અને હડપ્પા પંજાબમાં આવેલું છે. તો આ બંનેના જે તોલમાપ કરવાના, એટલે કે વજન કરવાના અને માપન કરવાના જે સાધનો છે એમાં આ દશાંશ પદ્ધતિ દોરેલી છે. એટલે કે ભારતીયો 1 સેમી, 2 સેમી એમ પ્લસમાં તો માપતા જ હતા, માઇનસમાં પણ માપન કરવું હોય તો ટૂંકમાં પોઈન્ટમાં માપન કરવું હોય તો એ પણ એ દશાંશ પદ્ધતિ ત્યાં દોરેલી હતી સાધનો પર, એ જોઈ શકીએ છીએ. સાથે ભાસ્કરાચાર્ય ઈસવીસન 1150માં, એટલે કે 1150માં લીલાવતી ગણિત અને બીજગણિત નામનો ગ્રંથ લખ્યો હતો. તો આ ભાસ્કરાચાર્યનું નામ તમે ખાસ યાદ રાખી શકો છો. તો ભાસ્કરાચાર્ય ઈસવીસન 1150માં લીલાવતી ગણિત અને બીજગણિત આ બંને ગ્રંથો લખ્યા હતા. તો બીજગણિત તમે સમીકરણ જે ભણવાનું આવે છે એ બીજગણિત છે. તો ભાસ્કરાચાર્યનું નામ ખાસ યાદ રાખજો, લીલાવતી ગણિત અને બીજગણિત. તેમણે સરવાળા તથા બાદબાકીનું પણ સંશોધન કર્યું. તો કે સરવાળા બાદબાકીના જે નિયમો છે એમાં પણ ભાસ્કરાચાર્યએ ઘણા બધા સંશોધન કરીને બતાવ્યા હતા. એટલે કે સરવાળા અને બાદબાકી કઈ રીતે સરળ બને એ ભાસ્કરાચાર્ય શીખવ્યું હતું. બ્રહ્મગુપ્તે સમીકરણના પ્રકાર બતાવ્યા હતા. તો બ્રહ્મગુપ્ત કરીને એક બીજા ઋષિ હતા, એમણે સમીકરણના પ્રકાર બતાવ્યા હતા. તો કે એક ચલ, દ્વિચલ, આ જે સમીકરણો આવે છે એના પ્રકાર બ્રહ્મગુપ્તે શીખવેલા. પછી બોધાયન પ્રમેય એટલે કે જે ત્રિકોણમિતિ માટેનો છે, એટલે કે ત્રિકોણનું માપ લેવું હોય તો એનો જે પ્રમેય છે એ બોધાયન પ્રમેય તરીકે જાણીતો છે. તો બોધાયન પ્રમેય આપ સ્તંભે શુલ્વ સૂત્રોમાં વિવિધ વૈદિક યજ્ઞો માટે જરૂરી વિવિધ વેદીઓના પ્રમાણ નિશ્ચિત કર્યા છે. એમાં પણ આ સિદ્ધાંતનું વર્ણન છે. તો આપ સ્તંભનું જે શુલ્વ સૂત્ર કરીને પુસ્તક છે, ઈસવીસન પૂર્વે 800માં લખેલું. તો આપ સ્તંભનું જે શુલ્વ સૂત્ર છે એમાં તમે આ બોધાયન પ્રમેય એટલે કે ત્રિકોણમિતિ માટેનો પ્રમેય જોઈ શકો છો. આ પરીક્ષામાં વિકલ્પમાં પૂછાય તો લખી શકો છો કે એવો કયો ગ્રંથ છે જેમાં બોધાયન પ્રમેય, ત્રિકોણમિતિ પ્રમેયની ચર્ચા કરેલી છે. તો આપ સ્તંભ કરીને જે લેખક હતા એમના શુલ્વ સૂત્રોમાં આ બોધાયન પ્રમેય, ત્રિકોણમિતિ પ્રમેયની ચર્ચા કરેલી છે, બરાબર. હવે આ જે ત્રિકોણમિતિ છે એટલે ત્રિકોણમિતિ એટલે ત્રિકોણ, બરાબર, અંગ્રેજીમાં જે ટ્રાયએંગલ આવે છે. તો આ ત્રિકોણ વડે જે એ સમયમાં ઘણા બધા યજ્ઞો કરવામાં આવતા, હોમ હવન કરવામાં આવતા. તો આ યજ્ઞની જે વેદી આવે એને જે તમે કુંડી બનાવો એને વેદી કહેવાય, બરાબર. સાથે એક બીજી વેદી પગથિયા જેવી ઊંચી બનાવવામાં આવે. તો આ વેદીઓનો માપ એ વખતે નક્કી કરવામાં આવતા કે કયા યજ્ઞ માટે કઈ વેદી કેટલી બનશે, કેટલા માપની. તો એમાં આ ત્રિકોણમિતિ ખૂબ ઉપયોગી હતી. આર્યભટ્ટના આર્યભટ્ટિયમ ગ્રંથમાં પાઈની કિંમત 22/7 એટલે કે 3.14 જેટલી થાય છે. તો આર્યભટ્ટે જે એમનો આર્યભટ્ટિયમ કરીને ગ્રંથ લખ્યો છે, તો આર્યભટ્ટિયમ ગ્રંથ તમારે યાદ રાખવાનો છે, આર્યભટ્ટે લખ્યો છે. તો એમાં પાઈની કિંમત દર્શાવેલી છે. તો કે પાઈની કિંમત છે તમે 22/7 કરો ને જે જવાબ આવે તો 22/7 કરશો એટલે 3.14 જવાબ આવશે. તો આ પાઈની નિશાની તમે જોઈ શકો છો. તો 22/7 કરો એટલે 3.14 જેટલી થાય છે. આવો ઉલ્લેખ આર્યભટ્ટે પોતાના પુસ્તકમાં કરેલો. સાથે એમણે ગોળકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચળાંક પાઈ છે. એટલે કે કોઈ ગોળો હોય દાખલા તરીકે, તો દાખલા તરીકે આ ગોળો છે, બરાબર. આવો ગોળો હોય, બરાબર. તો આ જે ગોળો છે એનો આ બહારનો ભાગ છે એ પરિઘ કહેવાય. આ બહારનો જે ભાગ છે એ પરિઘ અને અંદરનો જે ભાગ છે આ વ્યાસ, બરાબર. તો તો આ પરિઘ અને વ્યાસનો જે ગુણોત્તર છે એ પાઈ છે, બરાબર. તો એટલે જે પરિઘ છે એ દાખલા તરીકે 22 હોય અને એનો વ્યાસ દાખલા તરીકે 7 હોય, બરાબર. તો 22 ભાગ્યા 7 કરો તો એનો અચળાંક છે એટલે કે પાઈ રૂપે જવાબ આવે છે. તો આ પાઈ છે, તો ગોળો છે, ગોળ એટલે ગોળો, વર્તુળ જેવો જે ગોળો હોય છે એના પરિઘ છે અને વ્યાસના ગુણોત્તરને પાઈ કહેવાય છે એવું આર્યભટ્ટે કહેલું. સાથે ભાગાકારની આધુનિક પદ્ધતિ છે, એટલે કે અત્યારે તમે જે ભાગાકાર ગણો છો એ, પછી ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ, આ અષ્ટાંગ પદ્ધતિની જાણકાર આર્યભટ્ટે પોતાના ગ્રંથ આર્યભટ્ટિયમમાં આપી છે. તો ખાસ યાદ રાખવા જેવું છે, જે આર્યભટ્ટ હતા એ શૂન્યની શોધ સાથે પાઈની કિંમત છે. પછી ભાગાકારની આધુનિક પદ્ધતિ છે, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, 5નો વર્ગ 25, તો કે 25નું વર્ગમૂળ કેટલું? તો કે 5. તો આ વર્ગમૂળની વાત એમણે કરેલી છે. પછી ઘનમૂળની વાત પણ એમણે શીખવી છે. તો આવી અષ્ટાંગ પદ્ધતિઓ જે હતી એ આર્યભટ્ટે પોતાના ગ્રંથમાં ચર્ચી છે. તો આ રીતે આ બધી શોધોના કારણે આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. આ મોટો પ્રશ્ન પૂછાય તો પણ લખી દેજો. આ ઉપરાંત તેમણે દશ ગીતિકા, આર્યભટ્ટિયમ જેવા ગ્રંથો પણ લખ્યા હતા. તો દશ ગીતિકા એમનો એક ગ્રંથ છે, બીજો આર્યભટ્ટિયમ છે. તો આ આર્યભટ્ટના તમારે 3 ગ્રંથ ખાસ યાદ રાખવાના છે. એક આર્યભટ્ટિયમ છે, બીજો છે આર્ય સિદ્ધાંત અને ત્રીજો છે દશ ગીતિકા, બરાબર. તો આર્યભટ્ટિયમમાં બધી જ એમણે ગણિતની વાતો કરેલી છે. પછી દશ ગીતિકામાં 10 ગીત રજૂ કર્યા છે, શેના છે આગળ ક્યાંક આવશે તો હું તમને સમજાવીશ. અને પછી આર્ય સિદ્ધાંત છે, તો આર્ય સિદ્ધાંતમાં જ્યોતિષશાસ્ત્રની બધી જ વાતો આમાં એમણે સમજાવી છે. સાથે એમણે ગણિત, અંકગણિત અને રેખા ગણિતના જે પ્રશ્નો હતા એમાં પણ ઘણી બધી પ્રશ્નોનું સમાધાન એમણે કરી બતાવ્યું છે. તો આ રીતે આર્યભટ્ટમ ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો આ બધા જ કામ તમે લખી શકો છો. એના લીધે આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. સાથે ગણિતશાસ્ત્રના બીજા જુદા જુદા પાસાઓની ચર્ચાઓ અલગ અલગ વૈજ્ઞાનિકો પોતપોતાના ગ્રંથમાં કરી છે. તેમાં એક બોધાયન છે, બીજા આપસ્તંભ છે. તો આપસ્તંભનું આપણે હમણાં શુલ્વ સૂત્ર જોયા, બરાબર. એમાં વેદની જુદી જુદી વેદિકાઓનું માપ કઈ રીતે લેવું, કઈ રીતે વેદિકા બનાવવી એની વાતો કરેલી છે. પછી કાત્યાયન છે, ભાસ્કરાચાર્ય છે, બ્રહ્મગુપ્ત છે. તો બ્રહ્મગુપ્તનો બ્રહ્મ સિદ્ધાંત છે, ભાસ્કરાચાર્યનું લીલાવતી ગણિત છે.
અને આપ સ્તંભનું શુલ્વ સૂત્ર છે. આ બધાએ અલગ અલગ ગ્રંથોમાં ગણિતની અઢળક વાતો કરેલી છે અને ગણિતનું જે આ ભાથું છે, કિંમતી ભાથું આપણા ભારતીયોને પ્રાચીન સમયના ઋષિમુનિઓએ આપ્યું છે. તો ગણિત વિશે જે પણ પ્રશ્ન પૂછાય તમે લખી શકો છો. તો જૂના સમયમાં ગણિતશાસ્ત્ર ખૂબ જ મહત્ત્વનું હતું. આપ સૌનો આભાર, thank you. સાથે ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. વીડિયો પસંદ પડે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. હવે બાકીનો ત્રીજો ભાગ છે, એનો હું વીડિયો ત્રીજો બનાવી રહ્યો છું. બરાબર મોટો વીડિયો બનશે, તમને કંટાળો આવશે, એટલે અહીં વિરમું છું. આપ સૌનો ફરી એક વખત આભાર.